તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે એક બાર બે હજાર પચીસ, તો ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે. તો હવે મેં લસણમાં ફરી લઈને આવ્યો છો. તો જોઈ શકો છો અત્યારે છાપરા નંબર દસમાં પિલર નંબર અઠ્યાવીસથી ચાલુ થઈ ગઈ છે હરાજીનું કામકાજ. જોઈ શકો છો તમે, અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાર પાંચ પિલર હાલી ગઈ છે હરાજી. તો ચાલો હવે આજે જાણીએ કે લસણમાં કેવી છે બજારથી. પહેલાં તમને આવકની વાત જણાવી દઉં તો આવકમાં નવ દસમું છાપરું આખું ભરાઈ ગયું છે. આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે બજાર પણ થોડી એવી નરમ જોવા મળી હતી, તે માટે આવક પણ થોડીક ઓછી જોવા મળી છે. તો ચાલો હવે જાણીએ આજે કે કેવી રહી છે લસણની બજાર. તે હરાજીમાં ભાવ જાણીને તમને જણાવી દે કે કેવા છે આજના લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો, આ એમપીનો માલ છે, જોઈ લ્યો, વિખાઈ ગયેલો છે પણ પડદા વગરનો માલ છે. જોઈ લ્યો, પીળું પડવા માંડ્યું છે. સાતસો ને એકાવનમાં વેચાણું, સાતસો એકાવન વીસ કિલોનો ભાવ. तो देखिए एमपी का माल है, साइज में काफ़ी बढ़िया है, लेकिन पर्दे बिना पर्दे वाला माल है। वजन में भी थोड़ा सा हल्का हो गया है, पीलापन आ गया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है सात सौ इक्यावन रुपये, बीस किलो का रेट सात सौ इक्यावन। જોઈ લ્યો, એમપીનો નવસો ને એકોતેરમાં વેચાણું. જોઈ લ્યો, નવસો એકોતેર એમપીનો. જોઈ લ્યો, બોક્સ માલ, મીડિયમ ક્વોલિટી છે. देखिए एमपी का है, मीडियम क्वालिटी, नौ सौ इकहत्तर रुपये में बिका है, नौ सौ इकहत्तर रुपये बीस किलो का रेट। देखिए देसी माल है, मीडियम क्वालिटी में है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है सात सौ पैंतालीस रुपये बीस किलो का रेट, सात सौ पैंतालीस रुपये में बिका है बीस किलो का। मीडियम क्वालिटी में है, देसी माल है, वजन में काफ़ी बढ़िया है। और बाजार की बात बोलूँ तो आज थोड़ी सी बाजार नरम दिखी है लहसुन में, बाकी माल बढ़िया है। देखिए જો દેશી માલ છે, સાતસો ને પિસ્તાળીસમાં વેચાણો છે, વીસ કિલોનો ભાવ. મીડિયમ ક્વોલિટી છે, વજનમાં સારું છે. અને બજારની વાત તમને કહી દઉં તો બજાર આજે થોડીક એવી નીચી જોવા મળી છે, લસણમાં થોડીક નરમ જોવા મળી છે, બાકી માલ સારો છે. જોઈ લ્યો, જોઈ લ્યો, દેશી લાડવો આઠસો ને પંચ્યાસી રૂપિયામાં વેચાણો, આઠસો ને પંચ્યાસી રૂપિયા. જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો લાડવો, જોઈ લ્યો, ફૂલ લાડવો હે, મોટી કડીનો માલ છે, વજનમાં સારું છે. આઠસો ને પંચ્યાસીમાં વેચાણો, વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, फुल लड्डू टाइप माल है, बढ़िया वजन में भी काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ आठ सौ पचासी रुपये बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है। देखिए તો જોઈ લ્યો, ફૂટ માલ છે, માલ વેચાણો નથી, પેન્ડિંગ રહ્યો છે વકલ. જોઈ લ્યો, માલ સારો છે, ફૂટ છે, કડી સારી છે. જોઈ લ્યો, મયુર વગરનો માલ છે, પેન્ડિંગ રહ્યો છે વકલ, પેન્ડિંગ. તો હાલો દોસ્તો, હવે આ તમે આગળ વિડીયોમાં જાણ્યા તો આજ આ મુજબ ભાવ હતા. જે લસણમાં થોડી એવી મંદી જોવા મળી હતી અને આવકમાં પણ ઘટાડો જ છે. તમને આગળ જેમ કહી દઉં એમ આવકમાં આજે આ એક છાપરું એક ભરાણું હતું, જોઈ શકો છો. અને હાલ ડૂમમાં આવક ચાલુ છે અત્યારે નવા ડૂમમાં. તો ચાલો હવે તમને તમામ જણસીનો બજાર ભાવ તમને મળી જશે. જો સાઈડમાં સ્ક્રીનશોટ નાખી દઉં છું તો તેમાં તમામ જણસીનો ઊંચા નીચો ભાવ તમને તેમાં જોવા મળી જશે. તો વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ શકશો એમાં કે આજની તમામ જણસીના ભાવ એમાં જોવા મળી જશે. અને આ આ ભાવ જો હજી લસણના મેકી છે તે અમારી મારી પાસે જે લિસ્ટ આવે છે એ હું લસણ જોખું છું તે પ્રમાણે લિસ્ટ પ્રમાણે જ ભાવ છે. એમાં કોઈ ખોટો ભાવ મેકવામાં આવતો નથી, સાચો જ ભાવ મેકું છું. તો જે કોઈને એવું લાગતું હોય કે ખોટા ભાવ મેકું છું તો એવું કાંઈ છે નહીં, સાચો જ ભાવ આવે છે એમાં. તો ચાલો હવે અત્યારે તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વધુ વિડીયો સાથે કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે આવતીકાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.